આપણે જ્યારે પણ ચાલીએ, બેસીએ કે દોડીએ, લગભગ દરેક હલનચલનમાં આપણા થાપા એટલે કે હિપ જોઇન્ટ્સ એકદમ મુખ્ય ભાગ ભજવે છે. પણ આપણી આજકાલની લાઇફસ્ટાઇલ જુઓ, કલાકો સુધી એક જ જગ્યાએ બેસી રહેવાનું, એના લીધે થાપામાં જકડન આવી જાય છે, જે એકદમ સામાન્ય વાત બની ગઈ છે. તો ચાલો આજે આપણે સાથે મળીને સમજીએ કે આ જકડનમાંથી કેવી રીતે બહાર નીકળવું અને ફરીથી એકદમ ફ્રી થઈને હલનચલન કેવી રીતે કરવું. આ સવાલ તો મોટાભાગના લોકોને સતાવતો હશે, ખરું ને? આખો દિવસ કામ કરીને જ્યારે સાંજે ઘરે આવીએ ત્યારે પીઠના નીચેના ભાગમાં જે દુખાવો થાય છે એ ક્યારેક તો કામ પર ધ્યાન આપવું પણ મુશ્કેલ બનાવી દે છે. જાણીને કદાચ નવાઈ લાગશે, પણ આ વાત સાચી છે. મોટાભાગના કેસમાં પીઠના દુખાવાનું અસલી કારણ પીઠ નહીં, પણ આપણા જકડાઈ ગયેલા થાપાના સ્નાયુઓ હોય છે. આપણા શરીરનો આ એવો હિસ્સો છે જેના પર આપણે બહુ ધ્યાન નથી આપતા, પણ મોટાભાગની સમસ્યાઓનું મૂળ અહીં જ છુપાયેલું હોય છે. તો ચલો આ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ. એ સમજવું ખરેખર ખૂબ જ જરૂરી છે કે આ હિપ મોબિલિટી એટલે કે થાપાની ગતિશીલતા આટલી બધી અગત્યની કેમ છે અને આપણા આખા શરીરના સ્વાસ્થ્ય પર કેવી અસર કરે છે. હિપ મોબિલિટી એટલે શું? સાવ સરળ ભાષામાં સમજીએ. આપણા થાપાનું સાંધો એક બોલ એન્ડ સોકેટ જેવો છે. જાંઘના હાડકાનો ગોળ ભાગ એટલે કે બોલ કમરના ખાંચા એટલે કે સોકેટમાં ફરે છે. આ જ ખાસ બનાવટને કારણે તે આગળ, પાછળ, ગોળ એમ બધી જ દિશામાં ફરી શકે છે. જ્યારે આ ફ્રીડમ કોઈ કારણસર ઓછી થઈ જાય, બસ ત્યાંથી જ પ્રોબ્લેમ્સ શરૂ થાય છે. જુઓ, આપણી હિપ મોબિલિટી પાછળ મુખ્યત્વે આ ચાર સ્નાયુ જૂથોનો હાથ હોય છે. હિપ ફ્લેક્સર્સ, જે આગળની તરફ છે, એ પગને ઉપર ઉઠાવે છે. ગ્લૂટ્સ એટલે કે આપણા નિતંબના સ્નાયુઓ, એ પગને પાછળ ધકેલવાનું કામ કરે છે. એડક્ટર્સ સાથળની અંદરની બાજુ અને હેમસ્ટ્રિંગ્સ પાછળની બાજુ હોય છે. આ ચારેય વચ્ચે સંતુલન અને લવચીકતા જાળવવી ખૂબ જ અગત્યની છે. તો સવાલ એ થાય કે આટલી મહેનત કરવી શા માટે? કારણ કે તેના ફાયદા ખરેખર જબરદસ્ત છે. જેમ કે અહીં જોઈ શકાય છે, તે પીઠનો દુખાવો ઘટાડે છે, શરીરનું પોશ્ચર એટલે કે ઊભા રહેવાની અને બેસવાની રીત સુધારે છે, રમતગમતમાં પરફોર્મન્સને નેક્સ્ટ લેવલ પર લઈ જાય છે અને સૌથી અગત્યનું, ઘૂંટણ અને પીઠ જેવી જગ્યાએ થતી ઈજાઓથી બચાવે છે. ચાલો, તો હવે એ ભાગ પર આવીએ જેની બધા રાહ જોઈ રહ્યા હતા. આ સમસ્યાનો ઉકેલ શું છે? અહીં કેટલીક એવી કસરતો બતાવી છે જે ખૂબ જ સરળ છે, પણ એટલી જ અસરકારક પણ છે. અને સૌથી સારી વાત એ છે કે આ બધી ઘરે આરામથી કરી શકાય છે. આપણી પહેલી કસરત છે હિપ ફ્લેક્સર સ્ટ્રેચ, જે લંજ તરીકે પણ ઓળખાય છે. અહીં બતાવ્યા પ્રમાણે એક ઘૂંટણ જમીન પર રાખીને જ્યારે ધીમેથી આગળ ઝૂકીએ છીએ, ત્યારે આખો દિવસ બેસી રહેવાથી જે સ્નાયુઓ ટૂંકા અને ટાઈટ થઈ ગયા હોય છે એ ખુલે છે. આનાથી ચાલવામાં અને દોડવામાં જબરદસ્ત સુધારો આવે છે. હવે આવે છે Butterfly stretch. આ સ્ટ્રેચ ખાસ કરીને સાથળના અંદરના સ્નાયુઓ એટલે કે એડક્ટર્સ માટે છે.
ઘણીવાર આ સ્નાયુઓ ટાઈટ હોવાને કારણે ઘૂંટણમાં દુખાવો થવા લાગે છે, એટલે આ સ્ટ્રેચ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જે લોકો યોગા કરે છે એ આ પોઝને બરાબર ઓળખતા હશે. આ છે Pigeon pose. આ એક ખૂબ જ પાવરફુલ આસન છે, કારણ કે તે ગ્લુટ્સ એટલે કે નિતંબના સ્નાયુઓની ઊંડી જકડન ખોલે છે. સાયટિકાના દુખાવામાં પણ આનાથી ઘણી રાહત મળે છે. આ સ્ટ્રેચની સૌથી સારી વાત એ છે કે તેને આરામથી સૂતા સૂતા કરી શકાય છે, એટલે દિવસના અંતે થાક્યા હોઈએ ત્યારે પણ આરામથી થઈ જાય. અને એ ખાસ કરીને ગ્લુટિયલ સ્નાયુઓને ટાર્ગેટ કરવા માટે ખૂબ જ અસરકારક છે. આ 90/90 સ્ટ્રેચ થોડું યુનિક છે. એની ખાસિયત એ છે કે તે એક જ સમયે થાપાના સાંધાની અંદર અને બહાર એમ બંને તરફની મૂવમેન્ટને સુધારે છે. આ એવો ફાયદો છે જે બીજા કોઈ સ્ટ્રેચમાં આટલી સરળતાથી નથી મળતો. અને હવે આપણી છેલ્લી પણ ખૂબ જ અસરકારક કસરત, Frog stretch. આ કસરત જાંઘના અંદરના ભાગ અને કમરના નીચેના એરિયાને ખોલવામાં મદદ કરે છે. ઘણીવાર આ બંને ભાગ એકસાથે જકડાઈ જાય છે, ત્યારે આ સ્ટ્રેચ બહુ કામ લાગે છે. તો હવે આપણે એ તો જાણી લીધું કે કઈ કસરતો કરવી, પણ એને કરવી ક્યારે અને કઈ રીતે એ જાણવું પણ એટલું જ જરૂરી છે, નહીતર મહેનત પાણીમાં જાય. ચાલો જોઈએ કે આને આપણી રોજિંદી લાઈફમાં કેવી રીતે ફિટ કરી શકાય. અને સૌથી સારી વાત શું છે ખબર છે? આના માટે કલાકો કાઢવાની જરૂર નથી. રોજની ફક્ત 10થી 15 મિનિટ, બસ આટલો સમય કાફી છે. આ સમય સવારે ઉઠીને, વર્કઆઉટ પછી અથવા તો ઓફિસમાં લાંબો સમય બેઠા હો તો એક નાનકડો બ્રેક લઈને પણ કાઢી શકાય છે. હવે આ વાત પર ખાસ ધ્યાન આપજો. કસરત કરતી વખતે શું કરવું અને શું બિલકુલ ન કરવું. યાદ રાખો, સ્ટ્રેચિંગ હંમેશા આરામદાયક હોવું જોઈએ, પીડાદાયક નહીં. ક્યારેય ઝટકા ન મારવા, શ્વાસ રોકી ન રાખવો અને જ્યાં દુખાવો શરૂ થાય ત્યાં અટકી જવું. શરીરને નુકસાન નહીં, ફાયદો પહોંચાડવાનો છે. તો સવાલ એ થાય કે આ કસરતો ખરેખર કોના માટે સૌથી વધુ ફાયદાકારક છે? શું આ ફક્ત રમતવીરો માટે છે કે પછી કોઈ પણ આનો લાભ લઈ શકે છે? ચાલો એના પર એક નજર કરીએ. તો જોવા જઈએ તો જવાબ છે લગભગ બધા માટે. જે લોકો ડેસ્ક પર કામ કરે છે, જેઓ એથ્લીટ છે, વરિષ્ઠ નાગરિકો, જે કોઈને પણ પીઠના નીચેના ભાગમાં દુખાવો રહેતો હોય, એ બધા માટે આ આદર્શ છે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જો કોઈ ગંભીર ઈજા કે દુખાવો હોય તો કોઈ પણ નવી કસરત શરૂ કરતા પહેલા ડોક્ટર કે ફિઝિયોથેરાપિસ્ટની સલાહ ચોક્કસ લેવી. અને આ વાત 100% સાચી છે. આપણા આખા શરીરનું વજન અને હલનચલનનો આધાર આ થાપા જ છે. આ સરળ સ્ટ્રેચિંગને જો રોજની આદત બનાવી લેવામાં આવે તો જીવનની ગુણવત્તામાં ખરેખર મોટો સુધારો લાવી શકાય છે. તો આજથી જ શરૂઆત કરવા વિશે શું વિચાર છે?